મિત્રો, હું આજે આવ્યો છું સાસણ ગીરમાં ભોજદે ગામમાં આરણ્ય રિસોર્ટ. ચલો તમને બતાવું રિસોર્ટ કેવો છે. અને જો મિત્રો, આ છે gate Aranya resort, the living legend. બહુ મસ્ત જગ્યા છે અને હું તમને આખી જગ્યા બતાવવાનો છું. બહુ શોર્ટ ટાઈમમાં બતાવીશ, પણ તમને ખબર પડી જાય જગ્યા કેવી છે. બહુ જોરદાર વાતાવરણ છે એનું. આમ એટલી બધી નારિયેળીને એવું બધું છે ને, આપણને એવું લાગે કે જાણે આપણે સાઉથમાં હોઈએ એવું. અને સખત એટમોસ્ફિયર છે અને મજા આવે એવું છે. હું તમને બતાવું અમુક અમુક થોડા લોકેશન, તમને મજા આવશે એમ. બસ, હું તમને આરણ્ય ફાર્મના જે અહીંયા બધે બધું જ એમના હાથમાં બધું જ, મતલબ કે હેન્ડલિંગથી માંડીને તમામ પ્રોપર્ટી તું જે બધું સાચવે છે એવા મારા મિત્ર ધનજીભાઈ છે. ધનજીભાઈને તમને મળાવું અને તમે ક્યારે આવો તો તમને અહીંયા ખબર પડે કે કોને મળવાનું. અને મને ધનજીભાઈ જોડે કાલની બહુ મજા આવી. એમનો સ્વભાવ એટલે આમ અંગત મિત્ર હોય એવો. ધનજીભાઈ, અહીંયા આપણે બારે બાર માસ ચાલુ જ હોય છે રેગ્યુલર?
હા, આમ તો બારે માસ ચાલુ હોય, પણ સિઝન 8 મહિના વધારે હોય.
બરાબર.
મોન્સૂનમાં થોડોક ટ્રાફિક ઓછો હોય.
ટ્રાફિક ઓછો હોય એમ ને?
વરસાદ બી હોય અને પેલી સેન્ચુરી, પેલી સફારી, જંગલ સફારી બંધ હોય. એટલે ત્યારે ખાલી દેવલિયા પાર્ક ચાલુ હોય. એટલે ચોમાસામાં, મોન્સૂનમાં ફેમિલી ગેસ્ટ ઓછા આવે.
બરાબર. બાકી આમ બધું જનરલ બધું ફેમિલી
બાકી 8 મહિના જનરલી સારું હાલે. હા, ફેમિલી રિસોર્ટ જ છે.
ફેમિલી રિસોર્ટ એમ ને? એટલે જો મિત્રો, ફેમિલી રિસોર્ટ એટલે તમારે ફેમિલી સાથે આવવા માટે તો એક નંબર જગ્યા છે. અને હું તો લગભગ 2 દિવસથી અહીં છું, પણ મને બહુ મજા આવી. એટલે અને ફૂડની તો વાત જ કરશો નહીં, ફૂડ તો એક નંબર છે. અને રહી વાત બીજી વ્યવસ્થાની, તો અહીંયા એટલા બધા ઝાડ ને આંબા ને સ્વિમિંગ પુલ ને બધું એટલું બધું છે ને યાર, કે બાળકો તો ફૂલ આનંદમાં ને આનંદમાં જ રહે. એક નંબર મજા આવે એમને. તો તમે આવો તો ધનજીભાઈને મળજો અને બહુ જ મજા આવશે. રિસોર્ટમાં સવારે નાસ્તાની વાત કરીએ તો મસ્ત દહીં, ઉપમા, પાપડી અને માખણ, એક નંબર માખણ, મસ્ત ટેસ્ટવાળું છે. અને ગોળ તો આરો જે છે ને ભાઈ, જો વાત જ છોડ દો તમે, ગોળ મેલવાનું મન થતું નહીં બહુ, એટલે અહીંયા મૂકવાનું થતું નહીં, એમ કે ઘેર લેતા જઈએ એવો ગોળ છે. આપણે આગળથી ગોળ તો સ્પેશિયલ વેચાતો જ લઈ લેવો એનો. ગરમ લાવ્યો? હા, બધા બધા સી ગરમ જ છે ને યાર. તો તારું મન રાશિ બરાબર, ઘડી થોડી વાર રહીને લાય. થેપલા, ચટણી, નથણું. એમ લાગે છે કે હવે બપોરનું ખાવું નહીં, આપણે એકલો નાસ્તો જ કરી લઈએ. જોરદાર મજા આવે એવો નાસ્તો છે. જુઓ તમે ખાલી નાસ્તામાં જુઓ, લાલાભાઈ ડીશ ભરીને આયા, એ ખાવું હોય એટલી મોટી.
પહેલાં આપણે થેપલું ટેસ્ટ કરી લઈએ. એક નંબર. આ મસ્ત રૂમો બનાવેલા છે, બે સાઈડ બે રૂમ, અને રૂમની સાઈઝ તો એટલી બધી મોટી છે ને કે વાત જ છોડ દો. અને દરેક રૂમની આગળ આવા ખાટલા, હિંચકા, અને શિયાળામાં તો તાપણું થાય છે. રાતે આપણે તાપીશું, હું તમને બતાવીશ રાતની મજા. એટલે બાળકો સાથે તો બહુ મજા આવે છે અહીંયા. અને એટલો મોટો સ્પેસ છે અહીંયા બાળકોના રમવાનું ને હિંચકા ખાવાનું ને, મતલબ કે આખો દાડો આપણને એવું થાય કે આપણે ક્યાંય જવું નહીં, આપણે અહીં નહીં ફરીએ. અને ત્યાં પેલી બાજુ મોટું સ્વિમિંગ પુલ છે. આ બાળકો માટે રમવાનું છે બધું. જો આમ છોકરાને મજા આવે એવું જોજો. આપણે હિંચકો ખાઈએ થોડો. ઓહો, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. હવે રાજદીપ તો ઉતરતો જ નહીં હોય જો. એ હા, જો નાવડી લઈને ફરતો હોય ને એમાં રાજદીપ તો હવે હિંચકો ખાય જ. આ ટેણીયાને રમવાની બહુ મસ્ત છે. ભાઈ આ બાજુ જો લપસણી, હિંચકા. એટલે એમ કે ભાઈ તમે અહીંયા રોકાણા હો ને તો તમારે બીજું કંઈ હોધવાનું થતું નહીં. અને એટલી મસ્ત જગ્યા છે ને. આ હું જઈ રહ્યો છું આ સ્વિમિંગ પુલ તરફ, અને તમને એવું લાગશે કે જાણે આપણે કોઈ મસ્ત એક વનમાં ફરતા હોઈએ. ચારે બાજુ આંબા, એકલી કેરીઓ. વાહ ભાઈ વાહ. ક્યારેક સિટીના ટ્રાફિકથી કંટાળી ગયા હોઈએ ને ત્યારે આપણને અહીંયા આવવાનું મન થાય. તો મારા મગજમાં તો આરણ્ય એટલે આરણ્ય એમ. આરણ્યની વાતો જુદી. આ તાળી ઝાડ જોજો તમે, સખત વસ્તુ છે. આપણે હવે સ્વિમિંગ પુલ જોઈએ. આ છે સ્વિમિંગ પુલ. નાના બાળકો માટે નાની જગ્યા છે અંદર, અને આ મોટા મારા જેવડા મારા કૂદકા મારવા હોય ને એના માટેની જગ્યા છે. હમણાં મારે નાહવું છે, પણ હું નાતો વિડીયો તો નહીં મેલવાનો કે ભાઈ એમાં છોકરાને બોકરા કૂદાકૂદ કરતા હોય ને જો. અને પાછું એમાં હું ખાટલા તમારે ટેણી અહીંયા નાતા હોય ને તો અહીંયા હોર રહે. તો મિત્રો આ છે આરણ્ય રિસોર્ટ, મેં તમને બતાવ્યો. ક્યારેક આવો તો અહીંયા ધનજીભાઈ છે, મારા મિત્ર છે, મારું નામ લેજો, એમનો સંપર્ક કરજો. હું નીચે કેપ્શનમાં એમનો નંબર અને તમામ ડિટેલ નાખી દઈશ. ચોક્કસ આવજો અને બહુ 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 જ મજા આવશે એમ. મને તો આવી, તમને પણ આવશે. સર્વને જય દ્વારિકાધીશ. રાતનો વિડીયો હજુ મૂકીશ હું છેલ્લે, તમે જોજો, એટલે રાતનું વાતાવરણ એવું તમને બતાવીશ.
આ છે બપોરનું જમવાનું મેનુ, જેમાં રસ, વઘારેલી ભીંડીનું શાક, મગનું શાક અને આમ તમને લાગે કે ભાઈ દાળ ભાત એકદમ ઘર જેવું, સંભારો, ગોળ, કચુંબર, પાપડ, ડુંગળી, એટલી બધી આઈટમ હતી ને કે વાત જ છોડી દો. બપોરનું તો જે અને બધો ટેસ્ટ ઘર જેવો, ઘર જેવો ને એકદમ ઘર જેવો એમ. 2 દિવસમાં એટલું બધું ખાધું છે ને કે વાત જ નથી થાય એવી. આ છે રૂમ. આ રૂમ એટલો બધો સ્પેશિયસ અને બાથરૂમ તો એટલા મોટા હતા ને કે બહુ મજા આવી જાય. અને ત્યાં 20 માણસો એક સાથે રહે, બધા મિત્રો, એવો પણ એક રૂમની વ્યવસ્થા હતી. એટલે બહુ જોરદાર હતું. એને ચોખ્ખાઈની તો વાત જ નથી થાય એવી. ત્યારબાદ આ છે આપણું રાત્રિનું ભોજન. રાત્રે એક પનીરની સબ્જી, બાજરીના રોટલા, રોટલી અને સેવ ટામેટાં જે સ્પેશિયલ હોય છે. બહુ બધું જમવાનું ઓપ્શનો બહુ હતા. પછી ખીચડી, કઢી, મીઠી કઢી જે આપણી બધાની ફેવરેટ હોય છે ગુજરાતીઓની. અને એમ થાય કે ભાઈ આપણે ખાઈએ, પેટ ના પાડે પણ મોઢું તો હા પાડે, એટલું બધું જમવાનું હતું. એટલે બહુ મજા આવી જાય એવું હતું એમ. અને એમાં પણ ઘણા બધા રાતે પણ માખણ, ગોળ, કચુંબર, ડુંગળી, બાજરીના રોટા, આખી ડીશ ભરીને બેઠો છું હું. હવે જ્યાં સુધી ખવાય ત્યાં સુધી ખાવ. અને શ્રીખંડ પણ હતું. અહીંના રાતના વ્યૂની તો વાત જ થાય એવી નહીં. જોરદાર ઠંડી, રમણીય વાતાવરણ, ગામડાનું જાણે આપણે આપણા ઘેર હોઈએ એવું, તમામે તમામ વૃક્ષ જાણે આપણા જોડે વાતો કરતું હોય અને એવી રળિયામણી તાપણી અને મિત્રો સાથે, ફેમિલી સાથે આપણે બેઠા હોઈએ ને તો એટલો બધો આનંદ આવે ને કે આપણે 15 દાડા મહિનો હોય રહીએ. અને અહીંના માણસોનો જે ભાવ છે ને એની તો વાત જ જુદી છે. હું તો પહેલી વાર આવ્યો છું, પણ મારા એક બે મિત્રોના રેફરન્સથી પણ મને એવો વિચાર આવ્યો કે જ્યારે જ્યારે સમય મળે, 2-4 દાડા ફેમિલી સાથે ટૂર કરવી હોય ને તો અહીંયા જવાય. ખરેખર બહુ મજા આવી અને એમની વ્યવસ્થાની તો વાત જ કરશો નહીં. તમે કોઈક દાડ આવજો અહીંયા, ખરેખર બહુ મજા આવશે.